આજે અનંત ચતુર્દશીના દિવસે રાજ્યમાં સવારથી જ ગણપતિ બાપ્પાનું વિસર્જન કાર્ય શરૂ થઈ ગયું છે, જેમાં ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા છે તેમજ ભક્તો બાપ્પાને અશ્રુભીની આંખે વિદાય આપી રહ્યા છે. ગણપતિ બાપ્પા મોર્યા પૌઢાવર્ચી લવકરિયાના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. ગણપતિ બાપ્પાના વિસર્જનમાં એક ધાર્મિક અને આધ્યાત્મિક વિધિ છે, જે ફક્ત પરંપરાનું પાલન જ નથી કરતી, પણ ભક્તોની ભક્તિ અને સંકલ્પની પરિપૂર્ણતાનું પણ પ્રતીક છે. જો કે આ વિદાય કોઈ પણ ભક્ત માટે પીડાદાયક છે, કારણ કે તે બાપ્પાને તેમનાથી દૂર જવા દેવા માંગતો નથી. છતાં શાસ્ત્રો અનુસાર તે જીવનનો એક કુદરતી ભાગ છે. જે આવે છે તે પણ જાય છે. તે જીવનનો ચક્રનો એક ભાગ છે અને દરેક અંત પછી એક પછી નવી શરૂઆત થાય છે. વિસર્જનના પ્રસંગે ભક્તોના હૃદયમાં બાપ્પા પ્રત્યેના અપાર શ્રદ્ધા અને આશીર્વાદની લાગણી હોય છે અને તેઓ આવતા વર્ષે તેમનું ફરીથી સ્વાગત કરવાની આશા રાખે છે. ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ.
મારું નામ છે ધર્મેશ એમ પટેલ. હું સબ ફાયર ઓફિસર તરીકે મોરાબાગર ખાતે ફરજ બજાવું છું. હાલ આપણે રાંદેર ઝોન તરફથી હજીરા પોર્ટ ખાતે વિસર્જન માટે આપણે ત્રણ બોટોનું આયોજન કરવામાં આવ્યું છે. સીએફઓ સાહેબના આદેશ અનુસાર, ડેપ્યુટી સીએફઓ સાહેબના આદેશ અનુસાર, ડીઓસીના આદેશ અનુસાર હાલ આપણે ત્રણ બોટોનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. હાલ આપણે 30થી 40 જણનો સ્ટાફ જોડે અમે સાથે રહીને હાલ 6 વાગ્યેથી મૂર્તિ વિસર્જનનું કામ ચાલુ થઈ ગયું છે. અત્યાર સુધીમાં 600થી 700 મૂર્તિનું વિસર્જન થઈ ગયું છે અને અહીંયા હજીરા ખાતે મોટા પ્રમાણમાં સૌથી મોટી મૂર્તિઓનું આવવાનું ચાલુ છે અને ખૂબ સારી રીતના વિસર્જન ચાલી રહ્યું છે. આપણે પબ્લિકને એ જ અપીલ છે કે જેમ બને તેમ તમે જલ્દીથી મૂર્તિ અહીંયા લાવો અને ખૂબ સારી રીતના વિસર્જન થઈ જાય. અને બીજું કે પાણી ઘણું અહીંયા ઊંડું છે, હાલ 40થી 50 ફૂટ પાણી છે, એટલે લોકોને અપીલ છે કે પાણીના દરિયા કિનારા પર આવે નહીં, ત્યાંથી કોઈ જોખમકારક ઘટના બને. એટલે હાલ આપણે એ પણ કામગીરી ચાલુ છે. જેમ બને તેમ લોકોને આપણે દૂર ખસાડીએ છીએ. વારંવાર આપણે એમને એલાઉન્સ કરાવીએ છીએ કે જેમ બને તેમ પબ્લિકોને પાણીથી દૂર રાખવા માટેની અપીલ કરીએ છીએ. બસ એ જ.
માટીની મૂર્તિ માટે શું કહેવું?
માટીની મૂર્તિ માટે એ વાત છે કે માટીની મૂર્તિ સહેલાઈથી પીગળી જાય છે. પીઓપીની મૂર્તિ હોય તો એ પીગળતી નથી અને વધારે પ્રમાણમાં એ એક જગ્યાએ જઠ્ઠો થઈ જાય છે અને તેને પછી આપણે તાપી નદીમાં ઘણું એમથી પ્રદૂષણ ફેલાઈ શકે છે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે રાજેશભાઈ રાણા. સુરત શહેરના મેં વોર્ડ નંબર 20ના કોર્પોરેટર તરીકે છું. મેં આજે હજીરા ખાતે આવી રહ્યો છું. મારા પરિવાર સાથે અમે શિવજીની મૂર્તિ વિસર્જન કરવા આવેલો છે ને હજીરા ખાતે જે વ્યવસ્થા જે લોકોએ કરી છે ને જે લોકો જે જે અલગ અલગ કંપનીઓ છે એ પણ બહુ સારી રીતે સેવા આપી છે. પોલીસ મિત્ર છે, પબ્લિક છે અને પબ્લિક પણ સરકાર બહુ સારો આપે છે અને મને એવું છે હજુ લોકો પબ્લિક હજુ સાથ સરકાર હાલશે ને હજુ લોકો વિસર્જન આજે લગભગ સવારથી લોકો લાગેલા છે ને આપ જોઈ રહ્યા છો આજે ભરતી પણ છે અને જે ઉકાઈ ડેમમાં પાણી છોડવા આવ્યા છે ને ખૂબ પાણી છે ત્યાં વિસર્જન પણ સારું થાય છે. ને આપને સુરત શહેરની જનતાને મેં અપીલ કરું છું ને બધા મળીને તમે આ એક વિસર્જન માટે એક એ બનાવ્યું છે ને પબ્લિક પણ સારો સરકાર આપે છે, એના માટે મેં સુરત મહાનગરપાલિકાને ખૂબ આભાર માનું છું. ને અમારી ફાયરની ટીમ પણ ખૂબ મહેનત કરે છે ને ફાયરની ટીમ સખત યા પર હજીરાની ઉપર લાગેલી છે. કંઈ પણ ઇમરજન્સી હોય તો તરત આવીને ઊભા રહે છે. એવું મેં વંદે માતરમ, ભારત માતાની એ કરું છું.